પાછો ખેંચો, પાછો ખેંચો, ભાવ વધારો પાછો ખેંચો, પાછો ખેંચો, પાછો ખેંચો, ભાવ વધારો પાછો ખેંચો, પાછો ખેંચો, પાછો ખેંચો, ભાવ વધારો પાછો ખેંચો. હાય રે ભાજપ, હાય રે ભાજપ, હાય રે ભાજપ, હાય રે ભાજપ.
પાછો ખેંચો, પાછો ખેંચો,
ભાવ વધારો પાછો ખેંચો,
પાછો ખેંચો, પાછો ખેંચો,
ભાવ વધારો પાછો ખેંચો.
પાછો ખેંચો, પાછો ખેંચો,
ભાવ વધારો પાછો ખેંચો,
પાછો ખેંચો, પાછો ખેંચો,
ભાવ વધારો પાછો ખેંચો.
હાય રે ભાજપ, હાય રે ભાજપ,
હાય હાય, હાય હાય. પાછો ખેંચો, પાછો ખેંચો, ભાવ વધારો પાછો ખેંચો, પાછો ખેંચો, પાછો ખેંચો,
ભાવ વધારો પાછો ખેંચો.
હાય રે ભાજપ, હાય રે ભાજપ, હાય રે ભાજપ.
દિનેશભાઈ જોશી, આમ આદમી પાર્ટી રાજકોટ શહેર પ્રમુખ. અમે આજે આવેદનપત્ર દેવા આવ્યા છીએ અને મોંઘવારી વિરુદ્ધ અમે પ્રદર્શન કરવા આવ્યા છીએ. પુરવઠા મંત્રાલય અને પેટ્રોલ મંત્રાલય દ્વારા જે પચાસ રૂપિયા ભાવ વધારો કરવાનો આવ્યો છે તેના વિરોધમાં અમે આજે પ્રદર્શન કરવા આવ્યા છીએ, કલેક્ટરને આવેદન દેવા માટે આવ્યા છીએ. ભય, ભ્રષ્ટાચાર અને મોંઘવારીની આ સરકાર પાસે બીજી આપણે અપેક્ષા શું રાખી શકીએ? આ જે પેટ્રોલ અને પુરવઠા મંત્રાલય છે એની અવરચંડાઈને હિસાબે આજે ભાવ વધારો, આંતરરાષ્ટ્રીય ખરેખર ભાવ વધારો નથી થયો, એમ છતાં આ લોકોની અવરચંડાઈને હિસાબે ભાવ વધારો કરવામાં આવ્યો છે અને ગૃહિણીને બે છેડા ભેગા કરવા બહુ તકલીફ પડી ગઈ છે. આ જ રીતે કાં તો સરકાર ભાવ વધારો પાછો ખેંચે અને કાં તો સબસિડી આપે, અને જો આમ નહીં કરે તો આમ આદમી પાર્ટી દ્વારા રસ્તા રોક આંદોલન, ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું અને અમે જરૂર પડે રસ્તા ઉપર ઉતરીશું અને આંદોલન કરીશું.
આજે અલગ અલગ બેનરો લઈને આપ આવ્યા છો, બેનરો કયા પ્રકારના છે? એમાં ગેસના સિલિન્ડર દોરવામાં આવ્યા છે, શું કહેશો?
ગૃહિણીને બે છેડા ભેગા કરવા તકલીફ થઈ ગઈ છે એટલા માટે અમે બેનરો લઈને આવ્યા છીએ કે આ ગેસના બાટલા જુઓ, હવે બહેનોને લાકડાથી રસોઈ કરવી કે શું? આ મોંઘવારીમાં આ ભય ભ્રષ્ટાચાર, ભાજપની સરકાર પાસે આ ભાવ વધારા સિવાય શું અપેક્ષા રાખવી? કારણ કે ખોબલે ને ધોબલે ગુજરાતની જનતાએ મત આપ્યા છે. બીજા રાજ્યમાં આજ લોકો એવી જાહેરાત કરે છે કે અમે પાંચસો રૂપિયામાં બાટલો આપશું. આજે દવાઓ મોંઘી થઈ ગઈ છે, પેટ્રોલ મોંઘું થઈ ગયું છે, દરેક વસ્તુ મોંઘી થઈ ગઈ છે, આંતરરાષ્ટ્રીય બજારમાં તો નથી થઈ, એમ છતાં પણ આ લોકોએ શા માટે વધારો કર્યો છે એ સમજાતું નથી. કારણ કે ગુજરાતની પ્રજાને મત આપે છે એટલા માટે અમારો મોટો પ્રશ્ન છે આ.
તો આગળની તમારી
કેવી રહેશે?
અમે અમારી રણનીતિ છે કે રસ્તા રોક આંદોલન કરશું, જરૂર પડીએ પુરવઠા મંત્રાલય પાસે અમે માંગણી કરીશું અને આંદોલન કરીશું.
તમારું શું કહેવું છે?
મારું એ જ કહેવું છે કે અત્યારે જે ભાવ વધારો ગેસમાં કર્યો છે, તો હું સરકારને એ કહેવા માંગુ છું કે હવે ગૃહિણીને તમે જીવા જેવાય નથી રાખવાના. કે હું એમ જ કહું છું કે ભાજપની બેનું કાંઈ બી એનું કંઈ કાંઈ બી એક નાનું એવું સારું કામ કર્યું હોય તો રોડ ઉપર નીકળી જાય છે, તો અત્યારે ગૃહિણી માટે કેમ નથી નીકળી શકતા? ભાજપ આ મૂંગી બેરી સરકારને એ જ કહેવા માંગીશ કે હવે ગૃહિણીને જીવા જેવું રાખો, આ ખાવા ચીજ ખાવા જેવી ચીજોમાં ભાવ વધારો ન કરે. આજે એને કલેક્ટર સાહેબને એ જ આવેદન અમે આપવા આવીએ છીએ.
તો આપ જોઈ રહ્યા છો કે આ લોકોનું ઉગ્ર આંદોલનની જે ચીમકી છે, તો શું આપ જાણો છો કે આ આંદોલન કરશે? ધન્યવાદ.
નહીં
આમ આદમી પાર્ટીમાંથી રાજલ ગઢવી, રાજકોટ પ્રેસિડન્ટ.
આજે કલેક્ટરે આવેદન દેવા આવ્યા છો, શું કહેશો?
કલેક્ટરનું આવેદન અત્યારે એ જ અમારું છે કે જે પચાસ રૂપિયા બાટલામાં વધ્યા છે, બાટલામાં એકમાં નહીં, બધી જીવન જરૂરિયાત વસ્તુમાં જે ભાવ વધારો થાય છે ઘડીએ ને ઘડીએ, અત્યારે પચાસ રૂપિયા વધારે છે, અમે આ આંદોલન કરશું એટલે બે રૂપિયા ઉતરશે. આ તમારી કઈ રણનીતિ છે કે અત્યારે અમારે લેડીઝને પણ કમાવા જવું પડે છે તોય બે છેડા ભેગા નથી થતા? તો આ મૂંગી બેરી સરકારને એટલું સમજાવવામાં આવે કે હવે અમને ખાવા પીવા જેવા તો રહેવા દ્યો. જ્યારે ભાજપની બહેનો રોડ ઉપર કાલે પરમ દિવસે જે રામનવમી હતી ત્યારે રામના નામ જપીને બહાર નીકળી હતી, તો અત્યારે ગૃહિણીને જ્યારે તકલીફ પડે છે રસોઈના જે ઘર ઓલા ખર્ચમાં ચલાવવામાં, ત્યારે ભાજપની બહેનો સૂતી છે. ભાજપ હાય હાય, હાય રે ભાજપ, ભાજપ તેરી તાનાશાહી નહીં ચલેગી, નહીં ચલેગી. ભાજપ તેરી તાનાશાહી નહીં ચલેગી, નહીં ચલેગી. હાય રે ભાજપ, હાય હાય. ઘટાડો ઘટાડો ભાવ વધારો ઘટાડો. હાય રે ભાજપ, હાય હાય. હાય રે ભાજપ, હાય હાય. ભાજપ તેરી તાનાશાહી નહીં ચલેગી, નહીં ચલેગી. હાય રે ભાજપ, હાય હાય. હાય રે ભાજપ, હાય હાય. હાય રે ભાજપ, હાય હાય. પાછો ખેંચો, પાછો ખેંચો, ભાવ વધારો પાછો ખેંચો, પાછો ખેંચો, પાછો ખેંચો, ભાવ વધારો પાછો ખેંચો. હાય રે ભાજપ, હાય હાય. હાય રે ભાજપ, હાય હાય.
બેરી સરકાર,
હાય રે ભાજપ,
બેરી સરકાર, મૂંગી સરકાર, બેરી સરકાર.
હાય રે ભાજપ, હાય રે ભાજપ,
દિનેશભાઈ જોશી, આમ આદમી પાર્ટી રાજકોટ શહેર પ્રમુખ. અમે આજે વિરોધ પ્રદર્શન કરવા માટે આવ્યા છીએ. પુરવઠા મંત્રાલય અને પેટ્રોલ મંત્રાલય દ્વારા જે પચાસ રૂપિયાનો ભાવ વધારો કરવામાં આવ્યો છે, એટલે ગૃહિણીને બે છેડા ભેગા કરવા બહુ તકલીફ પડી ગઈ છે.
ભય, ભ્રષ્ટાચાર અને મોંઘવારીની આ સરકાર પાસે બીજી અપેક્ષા તમે શું રાખી શકો? ભાજપને ગુજરાતની જનતાએ ખોબલે ને ધોબલે મત આપ્યા, શું એનું પરિણામ છે? બીજા રાજ્યમાં તો પાંચસો રૂપિયામાં બાટલો આપો છો, અહીંયા દવા મોંઘી છે, પેટ્રોલ મોંઘું છે અને આજે ગૃહિણીને તકલીફ પડે એના માટે બે પાંચસો પચાસ રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. ગૃહિણીના બે છેડા ભેગા નથી થતા. કાં તો તમે ભાવ વધારો પાછો ખેંચો અને કાં તો સબસિડી આપો, નહીં તો આમ આદમી પાર્ટી દ્વારા રસ્તા રોક આંદોલન અને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવું પડશે.
લીધું.
તેજસ ગાજીપરા, આમ આદમી પાર્ટી રાજકોટ જિલ્લા પ્રમુખ. હાલ અમે અત્યારે જે પેટ્રોલ મંત્રાલય દ્વારા ગુજરાતની અંદર અને દેશની અંદર જે પચાસ રૂપિયા ગેસના બાટલાની અંદર ભાવ વધારો કરવામાં આવ્યો છે એને લઈને એક વિરોધ પ્રદર્શન તેમજ કલેક્ટરના મારફતથી મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરવા માટે આવ્યા છીએ કે જે આ આંધળી અને મૂંગી બેરી સરકાર, ભારતીય જનતા પાર્ટીની સરકારે જે અત્યારે પબ્લિક ઉપર ભાવ વધારો કરી અને જનતા ઉપર જે વધારાનો ટેક્સ નાખ્યો છે, પેટ્રોલ, ડીઝલ, બધી જ વસ્તુ, દહીં, દૂધ, તમામ વસ્તુઓ ઉપર ભાવ વધારો કરી રહી છે અને જનતાએ ખોબલે ને ખોબલે મત આપી સરપંચથી લઈ સાંસદ સુધી આ લોકોને ચૂંટાવી અને પ્રજાનું પ્રતિનિધિત્વ કરવા માટે જ્યારે મોકલા છે ત્યારે અમે ભારતીય જનતા પાર્ટીના લોકોને પણ કહેવા માંગીએ છીએ અને આ સરકારને પણ કહેવા માંગીએ છીએ કે આ ભાવ વધારો અયોગ્ય છે અને આ ભાવ વધારો પાછો ખેંચવામાં આવે. જો પાછો ખેંચવામાં નહીં આવે તો જનતાને સાથે રાખી અને સરકારનો ઘેરાવ પણ કરવામાં આવશે અને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન પણ કરવામાં આવશે.
તમારું નામ?
રાજલ ગઢવી, આમ આદમી પાર્ટી રાજકોટ પ્રેસિડેન્ટ.
તમારું આ ભાવ વધારા વિશે શું કહેવાનું થાય છે?
ભાવ વધારા વિશે એ જ કહી છે કે હર અઠવાડિયે પંદર દિવસે ગૃહિણીના જે રસોડામાં જે ભાવ વધારો કરવામાં આવે છે એ બેરી મોંઘી સરકારને હું એ કહેવા માંગીશ કે તમે.
ઘર વપરાશની અંદર ગેસના બાટલામાં પચાસ રૂપિયાનો ભાવ વધારો જીતવામાં આવ્યો છે. સાથે આમ આદમી પાર્ટી દ્વારા અમે એક વિરોધ પ્રદર્શન કરી અને આપના દ્વારા મુખ્યમંત્રીશ્રીને અને કેન્દ્રીય મંત્રીઓને રજૂઆત કરવા માંગી છે કે પચાસ રૂપિયાનો જે ભાવ વધારો કર્યો એ ઘટાડવામાં આવે અને ગેસના બાટલાની અંદર જે સબસિડી હતી એ ચાલુ કરવામાં આવે. જેના હિસાબે અત્યારે આ સરકારની અંદર જે અઘોષિત ગુલામી જેવું થઈ રહ્યું છે કે દૂધથી લઈ તમામ વસ્તુની અંદર ભાવ વધારો કરવામાં આવે છે. ખોબલે ને ખોબલે મત આપી અને સરપંચથી લઈને સાંસદ સુધી એને સરકારની અંદર બેસાડ્યા છે, છતાં પણ આંધળી અને મૂંગી બેરી સરકાર થઈ અને ગમે એ વસ્તુમાં ગમે ત્યારે ભાવ વધારો કરે છે. બીજી વસ્તુ કે કેન્દ્રીય દ્વારા અને ક્રૂડ ઓઇલના જે ભાવ છે એના કરતાં પણ અત્યારે વધારે ભાવથી પેટ્રોલ ડીઝલ પણ મોંઘું થઈ રહ્યું છે. તો આપના દ્વારા અમે એવી રજૂઆત કરવા માંગીએ છીએ કે તાત્કાલિકના ધોરણે આ ભાવ વધારો પાછો ખેંચવામાં આવે.
આપની રજૂઆત અમે ઉપર પહોંચાડી દઈશું.
Thank.